નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના સમટિયાળા બે ગામમાં આવેલા છીએ. આજે આપણી સાથે લાલજી કૃપા એગ્રો કેમિકલ સમટિયાળા બે જીતેશભાઈ આપણી સાથે છે. આ જે વાડી છે એ પણ એમની ખુદની છે. આ વાડીમાં આપણી ટાટા કંપનીનું ટાટા એકાવન કપાસનું વાવેતર એમણે કરેલું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ટાટાનો એક ઉદ્દેશ છે વાવણીથી લણણી સુધી ખેડૂતનો સાથી એટલે ટાટા એકાવન. ખેડૂત મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ટાટા એકાવનમાં એકદમ જે ખેડૂતની જરૂરિયાત છે કે એકદમ ખુલ્લો અને ઉભળો છોડ, પાંદડાની સંખ્યા ઓછી, જે સિરિંજ છે આઠથી દસની જે સિરિંજ બનતી હોય એ રીતે કમ્પ્લીટલી ઝીંડવાની સિરિંજ બને છે. ઉપર ટોચ સુધી ઝીંડવા હાલ ભરાયેલા છે. આપણે એક છોડ ઉપર નથી જોવાનું, દરેક છોડ ઉપર જોશું. ખેડૂત મિત્રો, તમે આ છોડ ઉપર જોઈ શકો છો કે કેટલા ઝીંડવા બની ગયા છે. લગભગ આશરે ત્રીસથી પાંત્રીસ જેટલા ઝીંડવા એક એક છોડ ઉપર હાલ આ પ્લોટમાં બનેલા છે. ખેડૂત મિત્રો, આપણે દરેક દરેક ડાળી ઉપર, દરેક છોડ ઉપર જોશું. આપણે ખેતરની વચ્ચે જોઈને પણ જોશું કે આ કપાસ કેવો છે.
બોલો રણછોડભાઈ, મજામાં ગયો?
અહીંયા પણ જોઈશું કે એકદમ લાંબી સિરિંજ, આઠથી દસ ઝીંડવાની સિરિંજ બને છે.
ના ના, એક કપાને ટાટા એકાવન સાહેબ આવ્યો હતો ને, તો જોતા હતા, એ સર્ચ કરે
અંદરથી વીસથી પચીસ ટકા જે ઝીંડવા છે એ પાંચ પેશીના નીકળે છે, બાકીના ચાર પેશીના ઝીંડવા છે. આપણે આપણી કંપનીના જે ડિસ્ટ્રીબ્યુટર આપણી સાથે આવેલા છે એમના ખેતરમાં પણ આ જે કપાસ છે આપણે એમનો પણ અભિપ્રાય લેવાનો છે કે આ કપાસ જે છે એમને કેવો લાગ્યો છે.
ટોલ ફેરામાં આવે. હા, એ કંપની લોકલ અમદાવાદની છે ને એટલે. હા, ટોલ ફેરામાં, ટોલ ફેરમાં ન આવે.
આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કપાસની હાઈટ કેટલી થઈ છે. આપણને પણ ખબર છે કે આ વર્ષે વાતાવરણ વારંવાર બદલાણું છે કે જ્યારે પહેલાં વરસાદ સ્ટાર્ટિંગમાં વધારે વરસાદ પડ્યો, એના પછી વરસાદ ખેંચાણો છે, ત્યારે સૌથી વધારે થ્રિપ્સનો એટેક દરેક કપાસમાં આવેલો છે.
થ્રીપ્સ મારે ને કોન્ટેક્ટ મારે ને બધું પાડી દે. હા, બધું મારે. હા, એ
પરંતુ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે કપાસમાં છે બીજા કોઈ પણ કપાસ કરતાં થ્રિપ્સનો એટેક ઓછો થયો છે. જ્યાં થયો છે એની રિકવરી પણ બીજા કપાસ કરતાં ઝડપી આવેલી છે. આપણે જીતેશભાઈનો પણ એક અભિપ્રાય લઈએ કે જીતેશભાઈ, આ જે તમે ટાટા એકાવન કર્યું છે એ તમને કેવું લાગ્યું છે?
બસ વેરાયટી સાહેબ બહુ સારી આવડી.
વેરાયટી બહુ સારી છે,
અમારા વિસ્તારમાં મધ્યમ ગાળાની વેરાયટી છે, આ વેરાયટી છે અને સક્સેસફુલ વેરાયટી છે આપણી.
મધ્યમ ગાળાની વેરાયટી છે. તમારા વિસ્તારમાં કે જે આપણે અહીંયા ભાલવાળો વિસ્તાર છે આખો
બોટાદ, આ બોટાદ વિસ્તાર, ગઢડા વિસ્તાર, આ વેરાયટી સક્સેસફુલ વેરાયટી કહેવાય.
ગઢડા, બોટાદમાં અને બરવાળાનો જે વિસ્તાર છે એના માટે સક્સેસફુલ વેરાયટી છે.
આ એમાં સક્સેસફુલ કહેવાય. હા હા, એકસો એક વહેલી પકતી જાય, ઉભરો છોડ છે અને પાન ઓછા, જેટલા પાન છે ને સામે ઝાપકાની સંખ્યા વધારે છે,
એક તો વહેલી પાકતી જાત છે, ખુલ્લો અને ઉભળો છોડ છે, જેટલા પાંદડા છે એના કરતાં પણ ચાબખાની સંખ્યા વધારે છે.
વધારે.
જે તમે આપણે કાલે ફોન પર વાત થઈ હતી એ જે તમે કહેતા હતા કે આમાં થ્રિપ્સનો જે એટેક થાય છે પણ બીજા કમ્પેરિઝનમાં ઓછો થાય છે અને જેની
હા, થ્રીપ્સનો એટેક ઓછો છે, ઓછો છે. હા, આમાં મેં કોઈ જો બધા કપામાં થ્રીપ્સનો એટેક હેવી એટેક છે. હાથે માટે પહેલાં શરૂ થઈ છે અને હાથે માટે વી ગયા પછી પાંચ સાત દિવસ થયા છે.
હા
એટલે કોઈ ખેડૂતે ઊંચી દવા મારી છે થ્રીપમાં કે ભાઈ હાઈ મોન્યુકોલો, પણ આપણે એમાં એક પણ મોન્યુકોલ હાઈ મેં નથી માર્યું આમાં.
કોઈ હાઈ મોલિક્યુલ મારેલું નથી, મતલબ સસ્તી દવા અને સારી દવા જ મારી છે.
હા, એક પણ થ્રીપ બાબતે હાઈ મોન્યુકોલ નથી અને તુષ્યા પ્રકારની દવા એ મેં હાઈ નથી લીધી.
ઓકે,
વધીને હાઈ મોન્યુકોલ લીધું, ઇમિડા પીપરોલી ચાલી ચાલી અને એક ઇથિયોન સાયપર લીધેલો છે,
ઇથિયોન સાયપર અને ઇમિડા અને ફિપ્રોનિલ જે ચાલીસ ચાલીસ આવે છે એનો આમાં હાઈમાં હાઈ જે ડોઝ છે એનો જ કરેલો છે.
એ હાઈમાં લીધેલો છે.
ખેડૂત મિત્રો, આપણે જેમ ખેતરની વચ્ચે જઈએ છીએ એમ પણ જોઈ શકીએ છીએ કે એવું નથી કે શેઢા ઉપર જ આના ઝીંડવા અને ચાપખા લાગેલા છે. આપણે ખેતરની વચ્ચે જઈને જોશું, તમે પણ જોઈ શકો છો કે કેટલા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. આપણે તો ત્રીસથી પાંત્રીસ જ કહીએ છીએ, પણ એના કરતાં પણ વધારે ઝીંડવા અને ચાપખા આ પ્લોટમાં તૈયાર થઈ ગયા છે. જે પણ ખેડૂત મિત્રને આ કપાસની વિઝિટ કરવી હોય અથવા આ કપાસ વિશે વધારે જાણવું હોય તો આપણે જીતેશભાઈનો મોબાઈલ નંબર પણ આપણે આમાં આપીશું, તો તમે એમને પણ ડાયરેક્ટ વાત કરી શકો છો. જીતેશભાઈ, તમારો મોબાઈલ નંબર આપો તો.
મારો મોબાઈલ નંબર છે ત્રાણું સત્યોતેર અગિયાર સુડતાલીસ સુડતાલીસ.
ત્રાણું સિત્યોતેર અગિયાર સુડતાલીસ સુડતાલીસ આ જીતેશભાઈનો મોબાઈલ નંબર છે. લાલજી કૃપા એગ્રો કેમિકલ સમઢિયાળા બે એ એમનો એગ્રો છે અને આ એમનું ખેતર છે. તો જે પણ ખેડૂત મિત્રને ટાટા એક કપાસની જ્યારે ખેતી કરવી હોય તો તમે વહેલી પાકતી જાત બીજો મોલ પણ લઈ શકો છો, તો ટાટા એકાવનની ખેતી કરી શકો છો. ટાટાનો નિયમ છે વાવણીથી લણણી સુધી ખેડૂતનો સાથી ટાટા એકાવન.
અને એક પાછું આની ખાસિયત એક ઈવડી છે કે આટલું ફ્લાવરિંગ એટલે વરસાદના ડેમેજમાં ફ્લાવરિંગ ખરવાનું પ્રમાણ ખાલી પાંચથી દસ ટકા જ છે.
મતલબ ફ્લાવરિંગ બીજા કપાસ કરતાં પણ ઓછું ખરે છે. તો ખેડૂત મિત્રો, તમારી જે જરૂરિયાત છે એ બધી જ જો પૂર્તિ કરતો હોય તો એક જ કપાસ છે ટાટા એકાવન.
હા.
જેમ આપણે પહેલાં કીધું હતું કે પાંચ પીસી ઝીંડવાની છે, તો આમાં પાંચ પીસી પણ લગભગ વીસથી પચીસ ટકા જે ઝીંડવા છે એ પાંચ પીસીના છે. હાલ આપણે જે છીએ એ ખેતરની વચ્ચોવચ્ચ છીએ અને દરેક જગ્યાએ આપણે સિરિંજ પણ કેટલી લાંબી થાય છે, ડાળી કેટલી લાંબી થાય છે એ પણ છે. છેલ્લા સુધી આપણે જોવાનું છે. વીણવામાં પણ સરળ છે, ખુલ્લો છોડ છે, ઉપડો છોડ છે. ઝીંડવા લાગવાની કેપેસિટી ખેડૂતની જેટલી તાકાત છે એટલા ઝીંડવા લાગવાની એની કેપેસિટી છે. તો દરેક રીતે સર્વોત્તમ ઉચ્ચ ઉચ્ચ ઉપજ જો આપતો કપાસ હોય તો ટાટા એકાવન છે. તો દરેક ખેડૂત મિત્રને મારી નમ્ર વિનંતી છે કે જો તમારે વાવેતર કરવું હોય, આવતી સાલ કપાસનું સિલેક્શન કરવું હોય તો ટાટા એકાવનનું કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.